Start.
જય માતાજી મિત્રો, જય શિકોતરમાં. આજે તમને એક વસ્તુ બતાવવા જઈ રહ્યો છું. તમને લગભગ વિશ્વાસ તો નહીં જ આવે, પણ હું તમને કહું છું કે હું આખો દિવસ ક્યાંય એવા જગ્યાએ ગયો નથી કે જે વસ્તુ મને લાગી હોય. હું અત્યારે પણ ઘરમાં બેઠો છું, પણ અચાનક તમને આ બતાવવા જઈ રહ્યો છું કે મારા જમણા પગેથી કંકુ ક્યાંથી આવ્યું મને ખુદને ખબર નથી. જોઈ લો મિત્રો, આ જોઈ લો, ક્યાંથી આવ્યું મને ખુદને ખબર નથી મારા પગમાં, કારણ કે હું મારા ઘરમાં છું. જોઈ લો, મારા ઘરમાં પણ તમને બતાવું, ક્યાંય એવું કંકુની જગ્યા નથી કે કંકુ કે હોય, એવું કોઈ વસ્તુ નથી. તો આ પગ ઉપર અત્યારે હાલ કંકુ આવ્યું તો મને એમ થયું કે શું શું લાલ લાલ શું થાય છે, પણ આ જોયું તો ખબર પડી. જુઓ, આ જમણા પગે પાછું એ જમણા પગે કંકુ છે. જુઓ, આ કંકુ આવ્યું ક્યાંથી આવ્યું મને ખબર નથી. મા શિકોતરમાંની અસીમ કૃપા, મને ખુદને ખબર નથી, હું કંઈ જાણતો નથી. જો મને શિકોતર માની સોગંદ છે, જો મને કંઈ ખબર હોય તો હું ખોટું નહીં બોલું. આ ક્યાંથી આવ્યું મને ખુદને ખબર નથી, પણ આવ્યું છે મારા પગમાં. એટલે સંકેત તો સારા છે માતાજીના, પણ મારો શુભમ, મારો છોકરો પણ સાક્ષી છે, એણે પણ આખું તપાસ કર્યું, ક્યાં આવ્યું નથી, ઘરમાં ક્યાં આવ્યું કંકુ વેરાણું નથી. તો આ કંકુ આવ્યું ક્યાંથી? બસ. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આ શિકોતરમાંનો સાક્ષાત પરચો છે, દર્શન કરજો જરૂર, સૌનું સારું થશે. તો મિત્રો, જય શિકોતરમાં, જય માતાજી.